જો, હેરડીનો હાથો.
જો, સ્પ્રિંગ ચૂકીને.
એક જ હેરડી જેવું ઉડી ગયું.
એ એક કાપીને સાઈડ તો કેવો લાગે છે? કૂતડી.
ખારો ખારો છે.
તો આ બ્રધરનો છે હંસો. તો આવો કંઈક નીકળો છે હંસો અહીંથી આમ.
ટિયાન્સ તો વેઇટ કરે છે કે ક્યારે સિલાઈ થાય. તારે કપડાં ફિટિંગ કરવાનું છે છોકરા? હું ફાટી ગયું છે?
બટન છે તો ચાલુ કરું લાઈટથી અહીંયા. જો. આ છે ને એક્સિલેટર. આજ નાસ્તામાં પૌવા બનાવેલા છે. તો ટિયાન્સ પૌવા લઈ આવ્યો. એ દ્રિશુ પણ પૌવા લઈ આવ્યો. દ્રિશુ, તું શું લઈ આવ્યો છે? ઓ, આમાં મગ આવી ગયા. તો આ ત્રણેય ડીશો આવી ગઈ છે અહીંયા. એટલે દ્રિશુ શું લાવ્યો? લાવો. આ હા, દ્રિશુ તો દૂધ પાક લઈ આવ્યો. હાલ બેઠો દ્રિશુ, આઈ બેઠો હવે, સી ડાઉન. હવે ટીચ થઈ ગયું છે. મમ્મી લાવે છે, મમ્મી લાવે છે. દ્રિશુ, લાવો છે ટોટી, લાવો છે, લાવો છે, લાવો છે. એ દ્રિશુ ટોટી લાવે. એ આય દ્રિશુ રોટલીનો ડબ્બો લઈ આવ્યો. આમાં ચા આવી ગયો. તો ચાલો દોસ્તો, અમે નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આ મારા બૈરે હવે ક્લીન કરવાનું ચાલુ કરી દીધું છે. તો મારા આંગણામાં લાગેલું છે એટલે પકડાતું ને ઝાડવું, તો એનો વારો છે કાપવાનો. તો આ બધી આપણે ઇન્ડિયાના જે જાફરીન કહે ને, આ એના ફૂલ છે. તો આખું બધું ક્લીન કરી અને પછી ઢગલો કરી દઈએ એક સાઈડ ઉપર. તો મિત્રો, આપણે આજે ખાલી ઊભી એને જોવાના છે. એ બધી કાપે છે બધી સળી લઈને. ઇન્ડિયાનો સડો આવે એવો સડો લઈ લીધો છે ને બધા કાપવા માટે કરીને. એ કાપે છે બધા ઝાડવાને. ઓલા ઝાડવા હું આ ઓલા સ્વીટ કોર્નના થડ છે ને, જાડા થઈ ગયા, આપણે શેરડી જેવા થઈ ગયા, જાડા જાડા હાઠા. જો.
છે ને, આ શેરડી જેમ છે ને, જાડા જાડા એના થર થઈ ગયેલ છે. તો હમણાં બધું garden અમે ક્લીન કરી દઈએ, તો પછી સમર આવે ત્યારે અમારે ક્લીન ઓછું કરવું પડે. આ બધું ઉગી ગયું છે ને, એ બધું પેલું છે ફુદીનો. તો આ ફુદીનાના એવડા એવડા ઝાડ થઈ ગયા. જો, આ બધી ફુદીના છે.
કોઈને ખબર હોય દિવાળી તમારે.
આ અમારે હેડી હેડી જીવા જો થઈ ગયા છે એના થડ. એ બજરંગબલી, મારથી તો ઉપર ઉપર નથી, ખેંચાતુંય નથી.
એક આંગળી વાળા.
એક હાથેથી કામ થઈશ. ના, જો અમારી કોબી કેવી છે. આ કોબી કાપી લીધી હતી તો એમાં બીજો નાનો દડો આ થઈ ગયો, એક અહીંયા, પછી એક અહીંયા નાની દડી થાય છે, એક અહીંયા છે, પછી આમાં એક અહીંયા. એટલે આ એના કોબીના થરમાંથી પાછા નાના નાના દડા નીકળ્યા છે. એ બધું કાપી નાખવું પડીએ. આ બધી આમાંથી બીજી નાની નાની નીકળે છે. અમારા અહીં ગાજર એટલા થયા છે, તો એમાં ગાજર થઈ ગયા છે થોડા થોડા. જો મિત્રો, છે ને ગાજર, પણ આમાં છે ને ઓલા જીવડા ખાઈ જાય. જો, આ લેપડા જીવડા આવે ને, એ બહુ ખરાબ આવે છે, બધું ઝાડ બગાડી નાખે. અને આ અમારા gardenમાં આ એવું ઝાડ એક છે ને, એ આંગળામાં કે આપણા હાથમાં અડી જઈશ તો ખંજવાળ આવે, એમાં ખુજલી થઈ જાય. અને એટલી દવા નાખીશ તોય મરતા નથી, પાછા થઈ જઈશ. આ તો હેરડી જેમ છે, કાતરિયું થઈ ગઈ નાની નાની. જો છે ને શેરડી જેમ. આ ડોડોય પતી ગયો. આમાં ડોડા બરાબર જામ્યા નહીં. આ બધા છે ને તે ઓલા છે, દેશી ડોડા હતા, સ્વીટ કોર્ન. હવે આવતા વર્ષે અમારે છે ને, હવે આ સમરમાં અમેરિકન જ કાઢી નાખવા છે. અમેરિકામાં મસ્ત ડોડા આવી જઈશ. અને આ આપણે ઇન્ડિયાના દેશી ડોડામાં આવતા નથી વહેલા. બહુ લોંગ ટાઈમ થઈ ગયા. તો આ બધી બગડી ગયા, તો એ આવ્યા નહીં એમાં કંઈ. જવું પડે. કાપે છે ને એ કેટલા કેટલા થર જાડા થઈ ગયા છે ને. જો, આપણે શેરડીની જેમ કાતરા પડે છે ને તો. એ તું ખાઈ જજે, શેરડી છે.
તમારા સબસ્ક્રાઈબર બધી ગાઈસ, એ તમારે છે ને, એ લોકોને કહેજો, લઈ છે તમારા
શેરડી હોત તો હું બધીને આપી આવત, કોઈ કોમેન્ટ કરે ને. આ શેરડી નથી તો પછી સમરમાં જેને હું ઉગાવું, પછી જેને કંઈ જોઈએ કહેજો મને, હું આપી જઈ.
આપી જાય ને લઈ જઈજો.
ટમેટા, હા ભાઈ હા, લઈ જજો આવીને. પછી મારે ક્યાં ક્યાં પૂગવું.
એડ્રેસ.
ટમેટા છે, પછી પેલું
મોગડી.
મોગડી. મોગડી તો આ વર્ષે જાજી ભાઈ, જે મોગડી ખાતા હોય એ કહેજો તો હું ઉતારી દઈશ. પછી ફૂલ ને બધું. હું મને ઇન્ડિયા હતો ત્યારે બહુ જાજી ટમેટા ઉતાર્યા હતા.
કોઈ શર્મા નથી ઉઠી આવજો પાછું.
પેલી બકેટ પડે છે ને, એ આખી આખી બકેટ ઉતરતી હતી, કેટલાક ખાવા.
જો હેરડીનો હાટો.
જો સ્ટ્રિંગ ચૂકીને <laughs>
એક જ હેડ નીચે ઉડી ગઈ.
એ એક કાપીને સાઈક તો કેવો લાગે છે કૂતડી.
ખારો ખારો છે.
તો હવે એટલું ક્લીન થઈ ગયું, કેટલું નાઇસ લાગે છે garden મારું. આટલું બધું ક્લીન કરીને પછી બતાવું તમને હું. તો ગાઈસ જોઈ લો, આ નાનકડી કોબી એની તોડી લીધી.
જોઈએ આમાં નીકળે શું? કોબી નીકળે છે, ખાલી પાંદડા છે.
કોબી છે એ દબાવ દઈ.
આમાં જીવડા ગળી જશે.
ઓહો, આમાં તો જો ઓલા લેપડા જીવડા કરી ગયા છે. એ તૂટશે.
હા, કોબી.
જો ગાઈસ કોબી નીકળી ને, આ ઝીણી ઝીણી કોબી એ જવા દે બિનમાં.
આલે ઝીણા ઝીણા કોબા છે. એમાં ધ્યાન રમવાનું છે.
આ બધું છે ને એના પાંદડા પર મેં ઓલી બેગું બનાવું છું ને ખાતરની, આ એમાં બધે નાખી દઉં એટલે એમાં ખાતર બની જાય. તો એના થર કેવા જાડા જાડા છે કોબીના છે ને.
આવડે.
હા, એમાં નાખી દે. તો આ બધી રીંગણીના ઝાડ હતા, તો બહુ લેટ થઈ ગઈ રીંગણીઓ, તો એમાં રીંગણા આવ્યા નહીં, અમુકમાં જ આવ્યા.
This is
ઠંડી આવી ગઈ તો મરી ગયા એ બધી. અને આ મેં છે ને આમાં સ્ટ્રોબેરી વાવી હતી માઇપમાં. ચાલો મિત્રો લખોટી રમવા. જો ઇન્ડિયાની યાદે પણ હજી આ લખોટી જોઈને આવી ગઈ. જો રમતા હોય ને નાના આપણે ત્યારની, ત્યાં અહીંયા બધો ઢગલો કરી દીધો છે આખો. એ સમર આવીએ ને ત્યારે જ હવે હુકાહે ને ત્યારે પછી બાળી નાખ્યું. જો મિત્રો આપણે ઇન્ડિયામાં જે ઓલી શેરડી છે ને એવડા એવડા તાના દાંડા થઈ ગયા છે હાઠા.
આટલું મારું garden છે આ બધી. અને પેલું ઝાડ છે ને એ પેલું પોચું બંબુસાનું છે, એ પણ આખા પાંદડા સુકાઈ ગયા છે, જાણે ઓલું મરી ગયું છે એવું દેખાય છે. બધો પર કચરો ભર્યો છે, એ પણ બધી સમર આવે ત્યારે બધી કાપવું પડીએ. અને આમાં ટ્રીમર હલાવવું પડે મશીન સમરમાં. હમણાં તો મશીન બગડી જાય, બધા આમ મિટ્ટીને બધી ભીંજાયેલું હોય ને તો મશીનની મોટર બળી જાય. આ બોડી કાર છે જે મૂકવા જઈશ પેલી બાજુ. તો બીજું પાઇપલાઇન જાય છે અને પેલી બાજુ કન્ટેનરની ટ્રેન જાય છે. જો તો મિત્રો, આ પાટિયું છે ને અમે એ પર એ પેલા રેડ કલરના જે બ્રાઉન કલરના ઓલા દેખાય ને સ્ટેન્ડ, એના પર મૂકી દઈએ તો સમરમાં કંઈ બૂટું કે કંઈ હુકાવા મૂકવું હોય તો કામ લાગે. તો મેં અહીંયા આ પાટિયું મૂકી દીધું. હવે આના પર કંઈ પણ મોજા હોય, હુકાવા હોય, બૂટું મૂકવા હોય હુકાવા તો કામ લાગે. તો મિત્રો, મેં અહીં સોલો બનાવ્યો હતો, તો સોલો એ પાણીનો પતી ગયો, ખાલી કાદવથી જ બનાવ્યો હતો મેં, હાંધો હતો સિમેન્ટથી હાંધો તો નહીં. તો હવે મારું garden બધું કપાઈ ગયું, ઝાડવાને બધું ક્લીન કરી નાખ્યું. તો હવે અંદર જઈશ અમે અને વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ટિયાન્સ હા ઊભી ગયેલ છે, હાય કે હે બોટી આવ્યો રીસુ, હાય કે હાય કે હાય ભાઈ, તો માં દેખાઈ જવી જોઈએ. તો હેલો મિત્રો, અમારો આ હંસો આવેલો છે, તો અમે ઓપન કરીએ કેટલો મોટો નીકળે છે અને કેવો મશીન હાલે છે, પછી જોઈએ. તો let's we open.
Tiyansh તો ઊભી ગયો જોવા માટે. ટિયાન્સ, તારા કામની વસ્તુ છે.
તો એને તો લાડવો બોલી જાય કે આવવું જોઈએ કંઈ પાર્સલ છે. ઓહો, પડી ગયું. તો આ એની દોરાની ઓલી રીલ છે, દોરા ભરવાની.
બોબિંગ છે, બોબિંગ.
બોબિન. અને આ બધું એનું એડજસ્ટ કરવાનું બધું એવું છે, આમાં હુયુનું ને એમ તો હેવી છે હો.
બસ એમાં કઈ ના થાય, ટિયાન્સને બસનું છે એ બધી.
આ બુક છે આની. આ એનું એક્સિલેટર છે, આમ દબાય એટલે ચુક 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 ફરવા માંડે. અને આ પ્લગ છે, પછી હું તમને ચાલુ કરીને બતાવું.
તો આ બ્રધરનો છે હંસો. તો આવો કંઈક નીકળ્યો છે હંસો. અહીંથી આમ આમ ઉપાડવાનો છે આ આવી રીતના. હા, એ રેવા દઈને બુક છે, પછી તને બતાવું. એટલે ચાલુ કરીએ આપણે.
ભાઈ જો સાડા કરે છે આમાં હવે. તો હું રીડ કરે છે ટિયાન? તને અન્ડરસ્ટેન્ડ થયું કઈ?
પછી આ બધી જેટલી તમારે ડિઝાઇન બનાવી હોય ઝિગઝેગવાળીને, આ એના છે ફંક્શન. અને આ રિવીઝ કરવાનું છે આવી રીતના. આમાં અંદર દોરા વીતરી અને બોબિંગ નાખવાનું. ત્યાં વેટ કર.
દોરા નીચે નાખવાના છે.
હા, એ આમાં છે.
જો પ્લગ સરાવી દીધો છે. હવે જોઈએ કેમ થાય. ટિયાન્સ તો વેઇટ કરે છે કે ક્યારે સિલાઈ થાય. તારે કપડાં ફિટિંગ કરવાનું છે છોકરા? હું ફાટી ગયું છે?
બટન છે તો ચાલુ કરું લાઈટથી અહીંયા. આ છે એક્સિલેટર. તો આવી રીતના ચાલુ થઈ ગયું. ઓકે, હવે આ બોબિંગની સ્પેશિયલ છે. આ પેલા આમ આવે, આમાં બોબિંગ ચડાવી પછી આમ કરી દેવાની, અહીંથી એક્સિલેટર દબાવવાનું. તો આવી રીતના ભરાતી જાય. થોડીક આંગળી રાખવી પડે, જેટલી તમારે ભરવી હોય એટલી ભરી લેવાની. પછી આવી રીતના કાઢી લેવાની. તો આટલી આપણી બોબિંગ ભરાઈ ગઈ છે.
જો મારે ટિયાને મસ્ત હંસો કરી નાખ્યો છે રિપેરિંગ. હાલો, સિલાઈ કામ ચાલુ કર. તને આવડે છે ટિયાન? કોનું એ કર્યું છે?
પપ્પા એમ કરું ને એટલે.
હે.
કાટર તો લેવાની. તો મિત્રો, આપણે આ ન્યૂઝપેપરમાં સિલાઈ કરી તો આવી નાઇસ સિલાઈ થઈ ગઈ બે બાજુ, જોઈ લો. તો હવે કપડામાં કરીએ, જો પછી ખબર પડે.
પપ્પા, મારા કપડામાં કરજે.
અંદરથી પણ જોઈ લો, નાઇસ સિલાઈ થઈ ગઈ છે. આ કપડામાં કરીએ પછી ખબર પડે.
પપ્પા, મારા કપડામાં કરીએ.
જો ભાઈને શું ટોપી હીવીને ટોપી પહેરી લીધી.
તો મિત્રો, આપણે આમાં પેઇન્ટમાં સિલાઈ મારવાનું ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, ઝીણી ઝીણી મસ્ત સિલાઈ આવે છે. આ મારો દરજી આવ્યો છે.
બે સેટ પેન્ટ ખેસું.
તો હાલો મિત્રો, આજે અમે ત્રણેય બાપ દીકરા બુંદી ખાઈએ છીએ. તારે ખાવાની બુંદી? ઓકે, તો અમારા રીશુને બુંદી ખવડાવો. અમે બુંદી ખાઈએ છીએ. અમારે રીશુ ઈથો કોઈને તો એ કે મને બુંદી ખાવીશ, તો બુંદી ખાઈ લઈએ. ના કુંભાર અમારો એ ખાવું નથી કે.
મેં ખાટ તો હતી, મેં ખાંડ નાખ્યો.
ખાંડ નાખ્યો છે. બોલતા આવડે છે?